વિસનગર તાલુકાના ગુંજા ગામમાં પ્રાથમિક કન્યા શાળાના બાળકોએ રેલી યોજી. ગુંજા અનુપમ કન્યા શાળા ખાતે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. ગુંજા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી આશાબેન ચૌધરીની ટીમે સુંદર આયોજન કર્યું. ગુજરાત સરકારના આદેશથી સંસ્કૃત વિષયનો વધુ પ્રચાર પ્રસાર માટે તારીખ છ આઠથી તારીખ આઠ આઠ સુધીમાં પ્રોગ્રામ અંતર્ગત આ કાર્યક્રમ યોજ્યો હતો. કન્યા શાળાના સ્કૂલના વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થકી લોકોનું મન મોહી લીધું. ગુંજા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય આશાબેન ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. Online T V news reporter Sohil Memon, Gunja.
Chaudhary Ashaben Savjibhai, મુખ્ય મુખ્ય શિક્ષક, ગુંજા પ્રાથમિક ગુંજા પ્રાથમિક કન્યા શાળા.
હા. અચ્છા, તો આ રેલી કાઢી એનો ઉદ્દેશ શું છે?
આ રેલીનો ઉદ્દેશ એટલો જ છે કે ગુજરાત સરકારે, શિક્ષણ વિભાગે અમને તારીખ છ આઠ બે હજાર પચીસથી આઠ આઠ બે હજાર પચીસ દરમિયાન સંસ્કૃત ભાષાનો સપ્તાહ, ત્રિદિવસીય સપ્તાહ ઉજવવાનું કહેલું. તે અર્થે સંસ્કૃત ભાષાનો સંરક્ષણ, સંવર્ધન અને ગૌરવ અર્થે આજે અમે ગુંજા પ્રાથમિક કન્યા શાળામાંથી બાલિકાઓ દ્વારા જુદા જુદા પાત્રો, સંસ્કૃતના જુદા જુદા પાત્રો દ્વારા એના પ્રચાર અને પ્રસાર માટે અમે ગામમાં ઠેર ઠેર રેલી કાઢી અને એનું ભવ્ય આયોજન કરેલું છે.